જય શ્રી કૃષ્ણ. નાનું સરખું ગામ હતું. ગામને પાદર નદી, તેમાં બે માણસ રહે, બે ત્રણ એક એકાદ દીકરી ખરી. તો દીકરી ઉંમરલાયક થઈ એટલે એને વિચાર આવ્યો, આપણે દીકરીને કંઈક વ્યવસાય કરવો પડે. બાજુમાંથી માંગા આવે, કોઈ આ કરે કોઈ ના કરે. એક ફેરા પોતે પતિ પત્ની ખેતરે કે વાડી જ્યાં ગયા હોય ત્યાં બાજુના ગામમાંથી માંગો લઈને બે માણસ આવ્યા. એને એમ થયું લેના દીકરીની પરીક્ષા કરી, એમને એમ આપણે કેમ માંગો નાખો. નદીને પરલે કાંઠેથી આવતા હતા, રસ્તામાં આવતા હતા, ચકમકી આવે સફેદ સફેદ, એ થોડાક લેતા આવ્યા. ઘરે આવીને દીકરીને કીધું તો મા બાપ મા બાપ તો હાજર નથી કે હમણાં આસ બેસો. તો આ બે પરીક્ષા કરવા આવ્યા હતા જે એને એમ કીધું, લે દીકરી આ ચોખા રાંધી આપો. દીકરીને જોયો કે આ ચોખા નથી, આને કેમ રાંધવા? ઠીક છે હાલો લાવો. એને ચોખા લઈ જે ચકમકી આપે ઘરમાં, અને ઘરમાંથી લોખંડના ચણા, આગળ ઘણા ચણા રાખતા લોખંડ. લ્યો બાપા, એ ચણા ચાવી લ્યો, આમ ચોખા રંધાઈ રહે. બાપા એમ વિચાર કરે કે આ બાપા આ ચખા કે આ ચણા ચવાતા હશે તો બાપા ચોખલિયા રંધાતા હશે કે? તો એ તો ન સાચી વાત છે, એમાં તમે પાસ થાય કે સારો કહેવાય. તો કે માવતર બાપા મા બાપ આવશે ક્યારે? મા બાપને બાપા એવું છે કે આવશે તો નહીં આવે, નહીં આવે તો આવશે. આ તો મૂંઝવણ પડી, હવે શું કરો? આવશે તો નહીં આવે અને નહીં આવે તો આવશે. અર્થ એવો થાય કે કે બાપા એનું અર્થ શું બાપા? કે અર્થ તો એવો છે બાપા કે અમારી વાડી છે નદીને પરલે કાંધે છે, અત્યારે વરસારો છે, જો નદી આવી જાય તો અમારા બાપા નહીં આવે, અને જો નદી નહીં આવે તો આ આવશે. એટલે એમ કે આવશે તો નહીં આવે, નહીં આવે તો આવશે. સાચી વાત છે. તો એમાં તમે હારો. તો શું કરવા ગયા? તો એક છે ને બીજો કરવા ગયા. વળી બાપા હું જાણા આ દીકરીમાં સવાલમાં સવાલ પૂછે, હું એવો ને એવો સામો જવાબ દે.
કયો તો મને કાંઈ દીકરા સમજાતો નથી, તમે કયો. બાપા ખેતર વચ્ચેથી હેડો હાલતો, માણસ ના કરી તો માને નહીં. એક હેડો આજ પૂરવા ગયા, કાલે બીજો હેડો કરશે તો ખરા. એક છે ને બીજો કરવા ગયા. ઓહો, હારો હારો વહેલા ને અમે આજ જતા અહીં, કાલે તમારા વ્યવસાય માટે નક્કી કરવા આવશો, ભલે જ્યારે આવો તો. આવી આગળ પરીક્ષા કરી કરી અને દીકરીના માંગા નાખતા. ખબર પડી એક છે ને બીજો કરવા ગયા, આવશે તો નહીં આવે. ચકમકિયા આપ્યા, લોખંડના ચણા આપ્યા અને બેનો વ્યવસાય થયા અને ખાધો પીધો.